ચાલતી હેન્ડલા.
અલા કોઈને આજે ચાલતી હેલા.
હા, જબરી ચાલી છે, બરાબર
બરાબર ચાલે, બરાબર.
હવે
ચાલી છે. હા હા,
રોકી વળગી યાર.
રોકી આવી.
ચલો રોકી બાબા પાસે લઈ ગઈ, ચાલો.
ચલો રોકી બાબા પાસે લઈ ચલો ને.
મને રોકી આવેલી છે, રોકી આવેલી છે. રોકી આવેલી છે.
રોકી બાબાનું મંદિર કઈ છે?
મને રોકી આવેલી છે. આજે તો અબ્બો નાચા મેં અબ્બો નાચા જલ્દી ગાળ પર લગા દે.
હવે રોકી બાબુ નું ઘર હતા છે.
એટલે ક્યાં રોકી બાબાનું ઘર કઈ ગયું હતું?
કેટલા જ જજુ?
બોલી લે તું. બાબાના ઈરાદા મને હારા નહીં લાગતા, હું નહીં આવતો. આ ભાઈબંધ હાથે જા તું,
બાબા કેટલા છે હજુ?
જા આની હાથે જા.
એ કેમ ઓર પાર્ટી છે હે?
મને રોકી આવેલી છે.
બે આઈએ. એ શાંતિ રાખ. એ પગાર અને પગાર પગાર અને પગાર. કાંઠે આવી બોલ.
મેં અંકલેશ્વરથી આવેલી છે.
અંકલેશ્વર કેમ? અંકલેશ્વર તને ઓર્ડર કોને આપ્યો?
મને પિન્ટુ ભાઈ આપેલો.
એ પિન્ટુ ભાઈ કે ગમે તે હોય, તને ઓર્ડર આપ્યો કેમ? ના
મને પૈસા ને આપેલો હે ઓર્ડર.
તે આ લોકો તું તકલીફ કેમ પાડે છે હે? એ શાંતિ રાખ. તું એમ ના સુધરે હે? તને તો મારે મીઠી પાક ચખાવું જ પડશે હવે. બહુ બહુ સારી માટી છે કે હવે તું શાંતિ રાખ ને શાંતિથી બે. કેના વર્ગી આને બોલ.
અલા વિડિયો જોતા જોતા વળગી પડી મોબાઈલ માંથી.
કયો કયો વિડીયો જોટલા તમે?
રોકી વાળો.
કેમ?
હવે હીરો જોતો એને નીકળી પડી.
લે એ વળી કેવું એને વર્ગી પડી હે?
હવે કે કેમ કાઢવું એને?
મને કઈ જુઠ્ઠી જ લાગતી છે ને. હવે હવે મારા મંત્ર માને નચારવું પડે તો સમજ પડે હવે. ઓમ બ્રીમ બ્રીમ રાબાટા ઓમા યા ઓમા પાપા ઓમા યા યા ઉમ ફ્રા. ચાલ તું રોકી નો ડાન્સ કર તો જ મેં માનું કે તને રોકી વર્ગેલી છે. ચાલ ઉભી થા, ઉભી થા. તો રોકી ના જે આગી નાચ.
બે તું પકડાઈ જાય, તું જુઠ્ઠું બોલી.
જુઠ્ઠું નહીં બોલતો બાબા.
ના, તું જુઠ્ઠું બોલી.
ના,
આ તને કોહિનૂર વાળા ડાન્સ કેમ કરે તું? હે, તું કોહિનૂર વાળા ડાન્સ કેમ કરે?
માસી મિસ્ટેક થઈ જાય.
મિસ્ટેક એટલે હે રોકીનું નામ લે ને કોહિનૂર વળગાઈ આવી. જો તને બહુ નાટક બહુ છે, સાચું સાચું બોલ લે, તને કોહિનૂર છે કે રોકી છે?
રોકી છે.
તને આપણે મિસ્ટેક કેવા થઈ તારી મિસ્ટેક? હે
મેં નાચવામાં મિસ્ટેક કરી એટલે મને પિન્ટુભાઈ પૈસા આપેલા એટલે
હે તારા મિસ્ટેક કેમ થયેલી? હે પિન્ટુભાઈ પૈસા આપેલા તે.
મને ખરીદેલો છે કસ્ટમ માંથી.
ઓમ રીમ જાદુઈ કટોરા, તને આત્મા હોય કે ગમે તે હોય કે તને આરવન હોય કોઈનું હોય ગમે તે હોય. એ તું કેમ ઢૂંઢે?
એમ જાય મને.
એમજી આવી હે અને કોઈનું આવે તને એમજી આવી હે? એ તું કેમ ઢૂંઢે છે? હે એ આરવન વાળી તમારો ટોટનો વર્ગી હવે મેં અગલો શું કરવાનો?
હાલો ના આવી મને.
મને ટોણેક ભુવા જોયો હવે મારવા હારું.
ચાલો મારે
હમ તમારો માર એ
મારો
આવો આવો આવો. એ તમે નકલી છે પણ મેં નકલી નથી. ફૂક મારીને બે જામ જાવ તા તમારી મને જૂઠું બોલે.
બાબા
અરે બાબા બાબા એમ કે ના હો.
જા નારા ટાંગે પકડા તમને. મારું નામ છે બાબો.
હવે બાબો હવે એની હવે
બાબા
એ શાંત રાખ.
આવ્યો.
બેહો, તમે જા ના હા તમને પકડા.
બાબા માફ કરજો બાબા,
આ બાજુ આ બાજુ.
બાબા માફ કરજો.
બાબા માફ કરી દેજો બાબા, બાબા માફ કરી દેજો,
બે અહીંયા,
હા
બાબા માફ કરી દેજો
બે અહીંયા. બો એમજી એમજી આ કોનો રૂમાલ છે? રોકી નો છે. બે અહીંયા. તમે કોના ચોદું બનાવવા નીકળેલા?
બાબા, મને માફ કરી દેજો, માફ કરી દેજો બાબા, મને માફ કરી દેજો
જો
જો મારું નામ છે બાબા, ફુક્ક મારે એમ તેમ થઈ જામ.
બાબા, માફ કરી દેજો. મેં બીજી વાર કઈ જ નહીં કરી બાબા, માફ કરી દેજો.
તમને સજા આપવું પડે મારે હવે.
ના ના, માફ કરી દેજો બાબા.
ના ના
બાબા
જો તમને હવે કઈ બેટમાં નાચવા દેખાયા તમે, સજા આપું છું એક એક વસ્તુની
હા બાબા, હા હા
હા
સજા તમારે સ્વીકાર કરવું પડશે.
બાબા, હા બાબા,
તને મેં જરા મરઘી બનાવવા, તને મેં જરા મરઘો બનાવવા, ને
હા
હા બાબા, હા
તને મેં મરઘીનું ઈંડું બનાવવા.
હા
બાબા.
હવે તો મારી પહેલું કોણ મળે મને ઈંડું કેવો?
હા મારા ભાઈબંધ મળે બાબા, એનું
અરે હિન્દુ વાળો
એટલે ઈંડું છે, ઈંડું મને પાછું ભાવતું નથી.
મગી મળે, મગી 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 મળે બાબા, મગી હારી મગી હારી.
ના મરઘા મરઘામાં હોત આવે. હા મરઘામાં હોત આવે.
ના, મારે હવે ભાવ પૂછવા જવું પડે. મરઘીનો અને મરઘાનો કેટલો ભાવ છે?
હા બાબા,
ને તમે પાછા બાબુના ચોડો બનાવવા નહીં કર્યા.
સોરી સોરી બાબા, સોરી સોરી બાબા, સોરી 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 બાબા, સોરી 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 સોરી.
માફી નહીં બે બે નહીં કે હમણાં. આ હવે તમે અહીંયા નાચો, મને હવે નાચીને દેખાડો તમે.
બાબા માફ કરી બાબા, માફ કરે બાબા, માફ કરે બાબા, માફ કરે બાબા, નાચે હવે, નાચે બાબા, નાચે.
ચલો તમે નાચો હવે, નાચો હવે તમે નાચો. ચલો ભાગો અહીંથી.
ના.
સવાલ.